એમ કહું કે તમારે ડ્રેસ.
ના ના હો, ઈ તો નો રેવા દેજે.
ના, એક ટ્રાય કરી, ટ્રાય.
ના ના.
ખાલી કેવો લાગે? લીલા ધાણા લેતા આવ્યા, કેમ કે આપણે બનાવવાના છે કઢી બટકા બનાવવાના છે. એ પસંદ આવી હોય રેસીપી તો તમે જરૂરથી ટ્રાય કરજો. ને એ બાજરાના રોટલાના વધારે સારા લાગે.
આપણે ઢીંગીના કરાવીએ ને સીવું કરે. એ જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ.
એટલે હવે શિવું કરશે જોજો.
હવે શું ને કરવાનું કર. હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ.
વાહ શિવ વાહ.
હા હમ જો
દાદી દીકરી રમકડા હવે રમે છે ને આજ શિવાની ઉઠવા મોડું થઈ ગયું હતું.
આ શિવ મોડી ઉઠી તો મને કે હું આ મેં એને લેંગી બદલાવી દીધી તો અંદર જઈને ટબ લઈ આવી કે હાલો આપણે બે રમીએ કે હવે.
શું કાયમ એમ? હાલો રમકડે રમીએ. આમ આપણે કહીએ તો એનો પાહરી હાલે, એકલી એકલી મન થાય ને
હા હા, એકલી એકલી નો રમે, પાસે રમવું જોઈએ ને.
પાસે બેહીને રમાડવું પડે.
હા, ઈ કરું.
એનું મન હોય તો જ આપણે કહીએ કે આપણે પાસે બેહીએ તો અહીંયા નહીં.
હા, હાલો હવે ઈ કરીએ. હાલો
ગરિયો ફેરવો. હાલો શિવ માથું ને ઓરાન બાકી છે ને બધું, એ એક નાસ્તો કર્યો ખાલી કા.
એ લે
વાહ
લે,
મમ્મી, આમાં સેલ ભારે આઈલા હો, તે દી આઈ નહીં.
આમાં બહુ આયલા હો. હા,
વરહકદી થઈ ગયું તો એ જી નહીં સેલ આલે, પણ ડીમ પડી ગયા. પણ
અને આંચે વધારે દેખાય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. તો જો અમાર મા દીકરીને સાણા ભરવાનું કામકાજ હાલે. હજી તો આ બાજુ હું આવી ને આઈને રોટલી દઈ દઉં ને તો શિવાની આવી વાહા લગન તગારું લઈને કે આપણે ઈ કે સાણા ભર લઈએ. એને એવું કામકાજ બહુ ગમે. ને ભૂમિ છાસ લેવા આવી તો ભૂમિને કે તું કેમેરો પકડી કે નહીં કે આપણે બે સાણા ભર લઈએ કા નહીં, એવું હોય ને. આમ જોતા ક્યાં ભૂમિ? પછી તેને શું કીધું, આમ કેમ કરું, ભૂમિને કેમેરો દઈ દઈ કે ને પછી હું કહું ભૂમિ શું કરે તો કામ એમ કરે ભૂમિકા ને આપણે છાણા ભરીએ. એ વિડીયો ન ઉતારે તો ના હાલે, તો ના હાલે. બસ હવે હાલો ભરાઈ ગયા તગારા. આજ તો જો પવન નીકળી પડ્યો ને એકદમ નો. શિવાની એ ટોપી પહેરી રાખી, મેં માથે બાંધી લીધું તે હવે ઉતારવાનું મન નથી થતું. ન કરતા છે ને આપણે એમ થાય કે નથી બાંધવું નથી બાંધવું, પણ આ માથે બાંધો ને રૂમાલ તો હવે ઉતારવાનું મન ન થાય. હજી જો ખાલી નાસ્તો કર્યો છે ને ગાયને રોટલી દેવાની બાકી છે. ઘરમાં જ પથારી ઉપાડ્યું, થોડું ઘણું કામ કરી લીધું, આનું માથું ઓરાવ્યું ને હાથ પગ ધોઈ દીધા ને નાસ્તો કરાવ્યો ને એવું કામકાજ કર્યું ને હજી બાકી જ છે. બસ બસ હવે શિવાની એટલું કામ કરવા લાગે પછી આપણે ક્યાં ઉપાધિ છે કા શિવ? કા ખોટી થયા રાખીએ તો ક્યાં ઉપાધિ છે? શિવાની કેટલું કામ કરવા લાગે હે? આમ કહી દે કેટલું કામ કરે તો પછી. હા હવે આને ક્યાં લઈ જવા?
બસ બસ બસ, મૂકી દે, મૂકી દે. બસ, હવે ગાયને હું દઈ દઉં. તું આવી હોય હું ગાયને દઈ ત્યાં હો. હાલ, આ સંતરું લેતી જા. ભાવે ને તને? હે, કે નથી ભાવતું? ભાવે છે? ટાટા તો કર મને. કેટલા વાગે આવું લેવા? કેટલા વાગે? હે શિવાની, 5 વાગે. ને હવે મારે છે ને ગાડલાની ખોલું સીવવાની છે, બે ખોલું સીવવાની છે. તો જો કટિંગ કરી લીધી છે, ગાડલાનું માપ લઈ ને કટિંગ કરી લીધી. મમ્મી કરાવી દીધી, મેં કીધું કટિંગ કરાવી દ્યો, તો કે હાલી કરાવી દઉં. ને હવે કે તું ખોલું સીવી નાખ ને હું બેહું કે રાંધવા. ને તાતા આંગણવાડી વાળીને ફોન આવ્યો, એ કે શિવાનીને લઈને ઈ કે આવો, એનો વજન ને ઊંચાઈ કરવાની છે. તો મેં કીધું એના દાદા લઈને આવે, હું ન આવું તો હાલે? તો કે હા, ઈ કે દાદાને લઈને મોકલો ઈ કે. તો જો શિવાનીને ભૂમિને ઘેરથી પછી લઈ આવી, પછી તૈયાર કરી ને હવે પપ્પા ગયા એને લઈ ને આંગણવાડીએ વજન ને ઊંચાઈ કરવાની હતી. એટલે મારું તો કંઈ કામ નહોતું, એટલે ઈ કે તમારે ધક્કો ન ખાવો હોય તો વાંધો નહીં. તો દાદા દીકરી સ્કૂટર લઈને ગયા, તે આગળ આવી જાહે. મારે હવે સીવવાનું કામકાજ કરવાનું છે, તો એ કરી નાખીએ. આવતી રહી તું વજન કરાવીને? તાર વજન કેટલો થયો? 12 કિલો થયો. હાય છે ને 12 કિલો પાકું? હે, પછી ઊંચાઈ કેટલી થઈ? ઊંચાઈ 12. બહુ બહુ થઈ, બહુ કા બહુ થઈ ને. વેફર આપશી? આપીશ મને? વેફર આપીશ મને? અહીં તડકે બેહવાની મજા આવે છે ને? મજા આવે છે તડકે બેહવાની? હે, હાલો તો બપોરા કરવા. જો બપોરા કરવા બેસી ગયા ને પપ્પાએ આકડી બપોરા કરી લીધા. તે કરી લીધા કે બાકી છે? દાદા ભેગા કર્યા બપોરા? એને મમ્મી ખબર છે. મેં એને પૂછ્યું કે તાર વજન કેટલો થયો, તો કે 12 કે. પછી મેં કીધું ઊંચાઈ, તો કે 12, એટલે કે બહુ બહુ થઈ.
<laughs>
કાં ઊંચાઈ થઈ ને?
હા, હાલો બધા બપોરા કરવા.
થઈ ને?
જો અમે તો બેસી ગયા.
હાલો બપોરા કરી લઈએ.
હા,
ને આ છે વટાણા,
વટાણા બટેટાનું શાક કર્યું, મૂળા ઉપાડી આવી હતી.
પછી મૂરા. ઘરના મૂરા હવે થઈ ગયા આપણે.
હા,
ને રોટલા છે બાજરાના, છાશ છે ને દહીં. તો બપોરા કરી લઈએ. હરખી પલોઠી વારીને બેહાઈ દીધું બસ. ને મમ્મી એક વાત પૂછું?
પૂછ ને.
મમ્મી તમે કોઈ દી ડ્રેસ પહેર્યો કે નથી પહેર્યો લગ્ન પહેલા?
હા,
પહેરતા ને? પછી તમારા લગ્ન થયા તે દિન તમે સાડી જ પહેર?
પછી તે દિન હાડી ઘરમાં ગાઉન પહેરતી. હા, અને લગ્ન પછી તો હા હાડી
સાડી યુઝ ઘેરે સાડી ને ક્યાં જવું હોય તો સાડી, ગમે ત્યાં સાડી.
હાડી.
તો હવે એમ કહું કે તમારે ડ્રેસ
ના ના હો, એ તો ન રેવા દેજે.
ના, એક ટ્રાય કરી, ટ્રાય ખાલી કેવો લાગે?
ના ના,
તો મમ્મી ના પાડે છે.
ના.
હું કહું મમ્મીને ટ્રાય કરાવું કે ડ્રેસ આમ મમ્મીને કેવો લાગે. મેં કોઈ દી ડ્રેસમાં નથી જોયા તમને.
એના પહેરતા હવે નો સારું લાગે.
અમુક કોક કોક
પહેલેથી જ સાડી પહેરતા હોય એટલે હવે નો ડ્રેસ સારો લાગે કા.
એવું થોડું હોય, ટ્રાય તો કરું. મારો ડ્રેસ ટ્રાય કરજો, જે મારો ફૂલ સાઈઝ નહીં છે ને. જો મમ્મી ના પાડી.
ના ના હો, હવે નો ગમે.
હું તો કહું પણ હવે મમ્મીને હાડી પહેલેથી ફાવી ગઈ, હવે એટલા વર્ષ થઈ ગયા લગ્નને.
આ સીવું થઈ ગઈ પાછી કરવાની 2.5 વર્ષની.
હવે મમ્મી કેટલા વર્ષ કે
હવે એવા વેહ કઠાય જાતી જિંદગી એ.
હાલો તો બપોરા તો કરી લઈએ કાશી.
હા
તારે ડ્રેસ પહેરવો છે દીકુ? આ નાની નાની ચુનરી વાળો પહેરવો છે? હા, તો આપણે અસ્તલનો લેહું, આપણે ફેન્સી હોય ને, ફેન્સી આમ ધોતી કુર્તા જેવો ચુનરી વાળો એવો લેવો ને, એવો લેવો છે ને તારે? ફેન્સી ફેન્સી ડ્રેસ લેવો છે ને? કે હા હા, તો પાકું લેહું આપણે. લાઈક કરવાનું કહી દે, લાઈક કરી દેજો કા. હવે સેવું જમીને પછી હુઈ જાય ને. હા, હવે તો આજ તો રેડી તો કરી દીધી છે. હવે આપણે હાથ પગ ધોઈને કપડાં બદલાવી લીધા છે તે ને વેસલિંગ ને બધું ચોપડાઈ ગયું, એટલે હવે ડાયરેક્ટ તું છે ને બપોરા કરીને હુઈએ જ જાજે, હો ને, હુઈએ જ જાજે.
હા.
હવે ન ભરાઈ રહેતી ઘણી ઘણી. તો ગદપ વાટવાનું ટાણું થઈ ગયું ને મમ્મી ગયા ગદપ વાટવા ને હું ને શિવું હવે જઈએ. હું શિવુને ઉઠી હતી, ચા દૂધ પીવરાવતી હતી ને સેટર પહેરાવતી હતી, તે જરીક આપણે વાહે રહી ગયા મા દીકરી. તો હવે જઈએ ને એમાંય શિવુએ વેફર ને બિસ્કીટ ને બે દડો બધું ભેગું લીધું. ખેતરમાં ખાવાનું એટલે કે નાસ્તો કરવાનું કામકાજ કરશે ને રમવાનું કામકાજ કરશે. હવે દાંતરડીને લીધી, વાટવા દે કે ન વાટવા દે ને હમણાં ખડકવાનું કામકાજ કરીએ અને ઘડીક વાર દાંતરડા હાથમાં લઈ લઈએ હે ને એવું કરશે શિવું. ટોપી તો જોઈ ને પહેરી હતી, ઓલી ત્રણ ટોપી મૂકી ગોળ છે ઊનની માથે પહેરવાની, એની મેં એમાં ટાઈટ રોકાઈ ના. તડકામાં તડકાની ટોપી પહેરી, તડકામાં પહેરવાની ટોપી હોય ને સાટલી વાળી, ઈ એને પહેરી. કામ કરવું, ઉતાર ને, ઉતાર ને, આવડે ખરી તને? આવડે? હા, હવે આ બેહીન નાસ્તો કર લે, બેહીન નાસ્તો કર લે, પછી તું કામ કરવા લાગજો હો ને. બેહીન નાસ્તો કર લે ને પછી કામ કરવાનું. હું હા હાલ.
તો ગદપ વાટીને આવતા રહ્યા ને હવે જો મમ્મી નિરણ કરે ને શિવાની પોતરા ખેહવાનું કામ કરે છે ને મમ્મી?
હા, સીવવું ને આપણે જે દેખી તરત કરવું જોઈએ.
જો પોતરા ખેહવાનું કામ કરે છે ઈ. ને હવે આપણે જો લીલા ધાણા લેતા આવ્યા, કેમ કે આપણે બનાવવાના છે કઢી બટકા બનાવવાના છે. ઘણી આમાં કોમેન્ટ હતી કઢી બટકાની રેસીપી બતાવો ઈ કે. તો ઈ પેલા તો આપણે એક વિડીયો મૂક્યો હતો જ સ્પેશિયલ કઢી બટકાનો, પણ નવા નવા જોડાતા હોય એટલે પછી એને આગળના વિડીયોનો ખ્યાલ ન હોય ને.
હા
તો મેં કીધું કઢી બટકા અટાણે કરી નાખીએ, હતી ઠંડી ઠંડીમાં મજા આવે ખાવાની ગરમા ગરમ.
હા,
તો હવે કઢી બટકા બનાવી નાખીએ આગળ, તો ભાવેશભાઈ આવી જાહે ને તમે રેસીપી જોઈ લ્યો. ને એવું હોય કે આપણે સવારે નાસ્તામાં ખવાય કઢી બટકા ને ગમે તે અહીંયા ખવાય, પણ સવારે વધુ મજા આવે.
નાસ્તામાં મજા આવે સવારમાં.
નાસ્તામાં વધારે મજા આવે.
આ તો અટાણે બતાવવું એટલે અટાણે કરીએ, નકર અત્યારે ન આપણે કરીએ.
અટાણે કોઈ દી ન કરીએ, આ તો તમને રેસીપી બતાવીએ એટલે અટાણે કરીએ.
હા,
તો હવે હાલો કરી નાખીએ. હાલો શિવ, હાલો હવે હાલો તમારે થઈ
જો ઓલી પાટું માર દે, હાલો ભાગો.
એ ડુંગળી હમી થઈ જાય ને, એ ડુંગળી સુધારાઈ જાય એટલે ધાણા ભાજી હમી કરી દે ને. હા બોલ, મને હજી નથી સંભળાતું. અસલની મસ્ત સુધાર દેજો. કેવી? હા અસલ સુધાર દેજે. ડુંગળી સુધાર લીધી, આ મીઠો લીમડો, આ ધાણા ભાજી ને આ બપોરનો ટાઢો રોટલો છે એ સુરી લીધો. એટલે બહુ નાના નહીં બહુ મોટા નહીં, એવડા કટકા કર્યા. ને બાકી આપણા છાશ ઘરની છે, ખાટી છાશ, ખાટી હોય ને તો વધારે મજા આવે, તો છાશ લઈ લીધી. બાકી લસણવાળી ચટણી, મીઠું, હળદર, હિંગ, રાઈ જીરું એ બધું હોય. તો હવે ફટાફટ વઘારી નાખીએ ને પછી ફટાફટ આપણે ખાઈ નાખીએ. તો રાઈ જીરું કકડી ગયું, હવે નાખી દઈએ હિંગ, મીઠો લીમડો, ડુંગળી. હવે ખાટી છાશ નાખી દઈએ. હવે થોડીક હળદર નાખી દઈએ, મીઠું, લસણવાળી ચટણી. તો બધું બરાબર મિક્સ થઈ ગયું. હવે આપણે ટાઢો રોટલો નાખી દઈએ એમાં, બાજરાનો.
હવે આને હલાવતા રહેવાનું એટલે આકડી ઉકરી જાહે ને ઉકરી જાય એટલે પછી જાડા બની જાહે કઢી બટકા આપણા. તો કઢી બટકા જો આપણા ઉકરવા માંડ્યા. હવે આને ધીમે ધીમે 2-3 મિનિટ પકવીએ એટલે ડુંગળીને રોટલો ને એકદમ ચડી જાય ને જાડા પણ થોડાક થઈ જાય એટલે મજા આવે ખાવાની. હવે ધાણા ભાજી નાખી દઈએ. ફાઇનલી આપણા કઢી બટકા બની ગયા ને હવે અમે અહીં બાયણે ઓટે બેસીને કઢી બટકાની મોજ લઈએ. આ કાકા દીકરીએ ચાલુ કરી દીધું, મેં હજી વાટકામાં નાખ્યા છે ઠરવા માટે. ભાવેશભાઈ ડીશમાં લીધા એટલે ફટાફટ ઠરી ગયા. ને હવે એમ તો ન કહેવાય કેવા બન્યા, કેમ કે આ તો આપણે કાંઈ ખાતા હોય,
હા, તા 2-3 દી 2-3 દી હોય જ.
ખાતા જ હોય.
આજ તો ફૂલ ઠંડો પવન છે અને મજા આવી જાય ગરમા ગરમ હો.
હા, ટાઢા ટાઢા પવનમાં ગરમા ગરમ કઢી બટકા ખાવાની મોજ પડી જાય.
ખાવામાં
હવે નથી થકતા, ઠારી દીધા તને તો દીક.
ગરમ ગરમ છે,
તો ઠરવા દે, તો થોડીક વાર ઠરવા દેવાના.
હલાવાય એટલે ઠરી છે.
પણ એક છે કે અમારે હવાર નાસ્તો સાંજે હાલતો હોય.
હા
સ્પેશિયલી તા તમને બધાને રેસીપી બતાવવા માટે જ અટાણ બનાવ્યા ને, કે અમે તો સવારે જ વધારે બનાવીએ. તો જો તમને પસંદ આવી હોય રેસીપી તો તમે જરૂરથી ટ્રાય કરજો. ને બાજરાના રોટલાના વધારે સારા લાગે, પણ ઘણાય ઘઉંની રોટલીના પણ બનાવતા હોય.
હા, અમે સવારે છે ને કાંઈ કા બની જાય ને એ નાસ્તો કરીએ.
<laughs> એમાં સ્પેશિયલ તલી ટમેટા વાળી ચટણી.
હા, બાકી ઓલા બટાટા પૌવાનો હોય તો એ અમે સાંજે જ કરીએ, સવાર પછી મેળ ન હોય.
સવારમાં રવિવાર કે હોય તો તો હજી મેળ આવે, બાકી આડે દી ન મેળ આવે. કેમ કે પછી સવારમાં વહેલું ભાજપાઈ નહીં કરવાનું હોય, વહેલા નાસ્તા થાય તો મેળ આવે. નહીં પૌવા બટેટામાં ને એવા બધામાં સવારે વાર લાગે. એટલે સવારે હું શું કરસ તું? એ ઠરી ગયા દીકો, ખા માંડ, નીચું જોઈને ખાજે એટલે લેંગી ન ભરાઈ રહી.
ધીમે ધીમે કર, ધીમે ધીમે.
તો હવે આપણે પણ કઢી બટકાની મોજ માણી લઈએ, નકર હાવ ઠરી રહે. એક તો ઠંડો ઠંડો પવન છે એટલે ગરમા ગરમ કઢી બટકાની મોજ માણી લઈએ.